હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને શ્રી સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે કરીયાવર. આ માંડ્યું છાંડ્યું ને ચાકડા ચાંદરવા કોના હારું રાખી જા છે બેટા હીરબાઈ? બધુંય ઉતારીને લઈ જજે બાપ. ના બાપુ, ભીતિયું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી ભીતિયું અડવી ને ભરી શું? ઉતારી લે બાઈ, એક એક ચીજ ઉતારી લે. મારાથી એ નહીં જોયું જાય બેટા. મને માંડ્યા ચાંડ્યા કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. દીકરી નિસરણી માંડી અને બાપની દિવાલો ઉપરથી એક એક શણગાર ઉતારી રહી છે. બુઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજે અઢાર વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજે ભાણેજ એટલે કે જમાઈ તેડવા આવેલો હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબા, કુડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, ધડકીઓ, તોરણ, ચાકડા, ચંદરવા, સોના રૂપાના દાગીના જે કાંઈ પિતાના ભર્યા ભાદર્યા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હાવ બાપુ, હવે બસ કરી જાવ. હીરબાઈએ આડા હાથ દીધા છે. પણ હું મેલું કોના હાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જઈશ અને તારું ગામતરું થશે પછી તારા અહીંયા ભાઈઓ તને ડગલુંય ભરવા નથી દેવાના. દીકરી મોં છુપાવતી જાય છે, પલોડે આંસુડા લૂછતી જાય છે અને બાપુના ઘરનો શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘ નખ લઈને આવ્યો. આ લે બેટા, અમારો ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારી કાઢી રાખેલો. મને હતું કે તારો ભાઈ થાય તો તેની ડોકે બાંધવાની આશાએ, પણ સૂરજે સાવજના નખ પહેરનારનો નહીં સર્જ્યો હોય હશે. હવે જેવી ભગવાનની ઈચ્છા. પ્રભુ તારું મોં મીઠું કરાવે ત્યારે તેને પહેરાવજે હો. માનો જણ્યો ભાઈ એ દિવસે હીરબાઈને સાંભળી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય હાથે ટાચકા ફૂટે એવા મીઠડા લઈ સાસરે વળાવનારું કોઈ ના મળે. અને બાપનું ભાણું દસ દસ વર્ષથી પોતે સાચવેલું તેનું જતન રાખનાર કોઈ રહ્યું નહીં. હીરબાઈએ એકાંતે આંસુ ઠલવ્યા. પચીસેક ગાડાની હેડીઓ ભરાઈને કરીયાવર તૈયાર થયો. હીરબાઈ નાહી ધોઈ આણાતને અર્ધે વળે તેવા વસ્ત્રાભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોને રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી ગયા. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખડના તણખા મેલી દઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ વોડકી વિંધાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, નકર બોઘણું ભરી અને મારી ઘરે દૂધ મોકલાવજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધી અને બાપને ભલામણ કરી.
અરે બેટા, બોલાવાની કોને ખબર છે? તારા ભેળી કાંઠે બાંધતી જ જાને બાઈ. એમ કહી ને બાપુએ હોડકી પણ પુત્રીના ભેગી જ વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડા એવી આખી અસવારી ચાંપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડિયે નીકળી હતી. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા આવ્યું હતું. એક બાજુ અઢાર વર્ષની યૌવન મસ્ત કાઠી કન્યા રેવાલ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંથને નિહાળીને આવતીકાલથી મીઠો ઘર સંસાર માંડવાના મનોરથને હિંડોળે હીંચે છે અને બીજી બાજુ બુઢો બોખા જેવો પોતાનો બાળક જેવો બાપ એને પોચો પોચો રોટલો ઘડી એના ગરભને ઘીમાં ચોળી અને એને તાણ કરીને કોણ ખવડાવશે એની ચિંતા જાણે એ કરી રહી હતી. એમ કરતાં આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભલામણ પણ કરી દઉં એવી ઈચ્છાથી જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈને કહ્યું, કાકા, મારા બાપને સાચવજો. એટલું વેણ પૂરું નથી થયું તા તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાં સીધ પાછા વળાવો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વસ છો ડોસા? અમે કાંઈ નિર્વસ નથી, અમે કાંઈ મરી નથી પરિવાર્યા. તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યો છે. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી મા કે નથી ભાઈ. હું એને કરિયાવરમાં અને હવે હું મુએ મારો ગરાસ ને દરબારગઢ તો તમારા જ છે ને? તું તો ઘણુંય લૂંટાવી દે તેવો છે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડા, નકર કંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડી ફાડીને ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો ઊંચો કર્યો અને ઠેકડો મારી હીરબાઈ નીચે ઉતરી. બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું. હાલો પાછા વળો ગાડા. ભાઈ ગાડા ખેડુઓ, ગાડા પાછા વાળો. આજ શકન સારા નથી, પાછા સીધ વળશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી લાવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી, હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો કે કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં, સૌ પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈ અડવાણે પગે પગે લાગી ઘેર પાછી આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલ.
ધણી વિચારમાં પડી ગયો છે એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખજે, તને સંતાપવો નથી. એમ કહી પોતાના હેમે મઢ્યા ગળામાંથી ઝરમર કોટિયું, કાઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતા બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કાં? કાં શું? હવે તો મારા બાપને ઘેર દીકરો ના જન્મે ત્યાં સુધી મારે સંસાર વાસવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ના મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડ્યું ને? હવે તો પારણામાં ભાઈને રમાડીને જ આવીશ, નકર જીવ જીવતરભરના જુહાર સમજજે કાઠી, તું વાટ્યે જોઈશમાં. તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે ખર્ચી. આટલું કહી બાઈએ દાગીના અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી, ત્રણ ત્રણ આટાડે શિંગાડે શોભી શકે તેવી ફાંટ ફાંટ જેટલા આવુવાળી સાત ભેંસોને નોખી તારવી. ગોવાળોને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમમાં ઊભા મોલમાં આ સાતેયને પહર ચારવા માંડજો અને મારો બાપ કરું ડીલે ક્યાંક માખી ન બેસે તેનું ધ્યાન રાખજો. ભરવાડોએ એ રીતે ભેંસોને સાચવવા માંડ્યા. ભેંસોના દૂધના ફગડ ચડવા લાગ્યા. બબે જણ બદલાય ત્યારે દોવાઈ રહે એવા તો આવ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને, એવી રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવડાવવા લાગ્યા. અને છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર, એલચી, જાયફળ નાખી અંદર સળી ઊભી રહે એવો કાઢો કરી સગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી પોતાના બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક જ હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું. શરમિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરીને કહે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસરને આ કઢા તે કાંઈ શોભે? અને તું મારી ધારણા મેલી દે. બા, મા મહિનાનું તો માવઠું કહેવાય. કાંઈ બોલશોમાં બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના કાઢા પીવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના વીત્યા તા તો સાઠ વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે દોડ કરવા લાગ્યા અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વર્ષને એક દીકરો, બીજે વર્ષે બીજો દીકરો, અને હીરની દોડીએ હિંચોળતી બહેન તો હાલરડાં ગાતી ભાયાતોને સંભાળી. રાત ને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવા, ધોવરાવા, ખવડાવવા, પીવડાવવા અને બારોતિયા ધોવામાં તલ્લીન બની ગઈ. એમ કરતાં તો ત્રણ વર્ષની રૂંઝીઓ વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉઠતી દેખાણી. જોત જોતામાં તો કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલા બેડા લઈ દરબારગઢમાં દોડી, બા વધામણી, ધાંધલ આવી પહોંચ્યો છે. આવીને કાઠીએ ઘરેણાં રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ, હીરબાઈએ બાપુને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દઉં બાપુ, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું જોડાણું. ગામ વળાવવા હલક્યું. ચોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ અને હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, ફરો હવે ગાડા આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ, શેના કહો? પારણે એક સાટે બે ભાઈઓ રમે છે. હવે તો ગાડાની હેડિયું જ ગણ્યા કરજો. Thanks for watching. જો તમે આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ, લોક સાહિત્ય વાંચવા માંગતા હો તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.